ચૂંટણીની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. ભાજપે 26માંથી 22 બેઠકના ઉમેદવાર જાહેર કરીને પ્રચાર પૂરજોશમાં શરૂ કરી દીધો છે. તમામ લોકસભા બેઠકોમાં મધ્યસ્થ કાર્યાલયની શરૂઆત કર્યા બાદ ભાજપે અમદાવાદમાં પ્રદેશ ભાજપનું સેન્ટ્રલ મીડિયા સેન્ટર શરૂ કર્યું છે. એસજી હાઈવે ઉપર આવેલા મીડિયા સેન્ટરનું પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. ઉદઘાટન કાર્યક્રમમાં પ્રદેશ ભાજપના અનેક નેતાઓ જોડાયા હતા. આ પ્રસંગે પ્રદેશ ભાજપ પ્રમુખે ગુજરાતની તમામ બેઠકો 5 લાખ કરતા વધુ મતની લીડથી જીતવાનો દાવો કર્યો છે.
લોકસભામાં ગુજરાતમાં 26માંથી 26 સીટ પહેલા પણ બે વાર લોકસભા ઇલેક્શનમાં જીત્યા છે. આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોદી સાહેબની લોકપ્રિયતા અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી, કાર્યકર્તાઓની તાકાતથી ફરીથી 26માંથી 26 સીટ અને દરેક સીટ 5 લાખથી વધુ લીડથી જીતવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ.